બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ છીએ. પ્રશ્ન એક અ, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે ઝીરો પોઈન્ટ પિસ્તાલીસના ટકા, તો પોઈન્ટ પિસ્તાલીસ ગુણ્યા સો કરો એટલે પિસ્તાલીસ ટકા થશે. ઝીરો પોઈન્ટ ઝીરો આઠના ટકા આઠ ટકા થાય. ત્યાર પછી છે ત્રીજો છે ક્વેશ્ચન, એકના છેદમાં બેના ટકા કેટલા ટકા થાય? પચાસ ટકા થાય. ઝીરો પોઈન્ટ બસો ઓગણએંસીના ટકા, તો એને સો વડે ગુણીએ એટલે સત્યાવીસ પોઈન્ટ નવ થાય. પચીસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવે એટલે સો વડે ભાગવા પડે, એટલે પચીસ ભાગ્યા સો કરો એટલે એકના છેદમાં ચાર થશે. ત્યાર પછી દસના છેદમાં પચીસને સો વડે ગુણો એટલે ચાલીસ ટકા થાય. એક વિદ્યાર્થીને સો ગુણની કસોટીમાંથી પંચાવન ગુણ મળ્યા હોય તો તેને પંચાવન ટકા મળ્યા કહેવાય. પચીસના છેદમાં પચાસ એટલે એકના છેદમાં બે કહેવાય, એટલે પચાસ ટકા થાય. નવમો ક્વેશ્ચન છે ચાર પોઈન્ટ ત્રણના ટકા કેટલા થાય? તો ચાર પોઈન્ટ ત્રણ ગુણ્યા સો કરવા પડે એટલે ચારસો ત્રીસ ટકા થાય. દસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે સો વડે ભાગવા પડે એટલે એકના છેદમાં દસ જવાબ આવે. ત્યાર પછી પ્રશ્ન એક બ છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. કોઈ પણ બે લખવાના છે, અહીંયા આપણે બધાય જોઈએ. પાંચના છેદમાં ચારને ટકામાં ફેરવો એટલે ગુણ્યા સો કરવાના એટલે એકસો પચીસ ટકા થશે. પચીસ પંજા એકસો પચીસ, ચાર ચાર ઉડી જાય. બીજો ક્વેશ્ચન છે ખાલી જગ્યાના પચાસ ટકા એટલે કોના અડધા છસો થાય? તો બારસોના અડધા. પોઈન્ટ પાસઠના ટકામાં ફેરવતા શું મળે? તો પોઈન્ટ પાસઠના ટકામાં ફેરવવા હોય તો ગુણ્યા સો કરો એટલે પાસઠ ટકા થાય. એકના છેદમાં બે એટલે અડધું એટલે પચાસ ટકા કહેવાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ઝીરો પોઈન્ટ પાંચના સાઠ ટકા, એટલે ઝીરો પોઈન્ટ પાંચ છે એના સાઠ ટકા લેવા જાઓ તો ઝીરો પોઈન્ટ પાંચ એ સો ટકા એટલે સો ટકા એ ઝીરો પોઈન્ટ પાંચ, તો સાઠ ટકા એ કેટલા? તો છ પંજા ત્રીસ એટલે પોઈન્ટ ત્રણ ટકા થાય ભાગ્યા સો એટલે બરાબર. એકસો પચીસ આગળ જમણા એવું હતું કે પાંચના છેદમાં ચારને એકસો પચીસ ટકા કહેવાય, એટલે અહીંયા જવાબ પાંચના છેદમાં ચાર આવશે. ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણને ટકામાં ફેરવતા શું મળે? ટકામાં ફેરવો એટલે ગુણ્યા સો કરવાનું એટલે ત્રણ ટકા મળે. બે પૂર્ણાંક બે ચતુર્થાંશને ટકામાં ફેરવતા શું મળે? તો બસો પચાસ ટકા મળે. વીસ ટકાને દશાંશમાં ફેરવો હોય તો ઝીરો પોઈન્ટ બે કહેવાય, એટલે કે ઝીરો પોઈન્ટ વીસ અહીંયા. દસમો ક્વેશ્ચન છે ત્રણના છેદમાં પચાસના ટકા કેટલા થાય? છ ટકા થાય. ત્યાર પછીનો પ્રશ્ન બે અ જોઈએ, દાખલો ગણો. દસ હજાર રૂપિયાનું ત્રણ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો આપણે અહીંયા સાદા વ્યાજની ગણતરી માટેનું સૂત્ર વાપરવાનું છે, આઈ બરાબર પી આર એન છેદમાં સો. તો અહીંયા પીની કિંમત દસ હજાર આપેલી છે, આરની કિંમત ત્રણ ટકા છે અને એન અવધિ બે વર્ષ આપેલ છે. તો અહીંયા કિંમત મૂકીએ દસ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે છેદમાં સો, અહીંયા ઝીરો ઝીરો કેન્સલ કરીએ એટલે સો ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે છસો જવાબ આવશે. એટલે વ્યાજ સાદું વ્યાજ થશે છસો રૂપિયા. ત્યાર પછીનો બીજો ક્વેશ્ચન જોઈએ. બે હજાર રૂપિયાનો પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ કેટલું થાય? તો આપણું મુદ્દલ છે બે હજાર, દર છે પાંચ ટકા અને અવધિ છે ત્રણ વર્ષ. તો બે હજાર ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ છેદમાં સો કિંમત મૂકીએ, ઝીરો ઝીરો કેન્સલ કરીએ એટલે વીસ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ એટલે જવાબ આવશે ત્રણસો. પણ અહીંયા પૂછ્યું છે વ્યાજ મુદલ, તો વ્યાજ મુદલ શોધવું હોય તો મુદલ વત્તા વ્યાજ કરવું પડે. મુદલ આપણું બે હજાર રૂપિયા છે, વ્યાજ ત્રણસો એટલે બે હજાર ત્રણસો રૂપિયા થશે. ત્યાર પછીનો ત્રીજો ક્વેશ્ચન છે, કૌશિક વાર્ષિક દસ ટકાના વ્યાજ દર પર રૂપિયા પાંચ હજારની લોન લે છે, તો તેને વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? તો આઈ બરાબર પીઆરએન છેદમાં સો, એમાં કિંમત મૂકીએ, પી પાંચ હજાર છે, આર દસ ટકા છે અને એક વર્ષ માટે અહીંયા ગણવાનું થશે એટલે પાંચ હજાર ગુણ્યા દસ ગુણ્યા એક છેદમાં સો એટલે ઝીરો ઝીરો કેન્સલ કરો એટલે પાંચસો રૂપિયા વધશે. ચોથો ક્વેશ્ચન છે, ધવલ વાર્ષિક પાંચ ટકાના વ્યાજ દર પર રૂપિયા વીસ હજારની લોન લે છે, તો તેને વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? તો વીસ હજાર આપણું મુદ્દલ છે, પાંચ ટકાનો દર છે અને એક વર્ષ માટે ઝીરો ઝીરો કેન્સલ કરો એટલે એક હજાર રૂપિયા જવાબ આવશે. ત્યાર પછીનો પાંચમો ક્વેશ્ચન છે, પાંચ હજાર રૂપિયાનું બે ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો પાંચ હજાર મુદલ બે ટકા ગુણ્યા ત્રણ એટલે છેદમાં સો, કિંમત મૂકીએ, ગણતરી કરીએ, ઝીરો ઝીરો અહીંયા કેન્સલ કરીએ એટલે પાંચ ગુણ્યા બે એટલે પાંચ પચાસ દુ સો, સો ગુણ્યા ત્રણ એટલે ત્રણસો જવાબ આવશે. હવે પછીનો પ્રશ્ન છે બે બ, એમાં દાખલા ગણો એવું કીધું છે. એક પુસ્તકની કિંમત રૂપિયા સો છે, જો દુકાનદાર સો ટકા નફા સાથે વેચે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો સો ટકા એટલે સો રૂપિયા, અહીંયા કિંમત સો રૂપિયા છે, દસ ટકા નફો છે એટલે દસ ટકા બરાબર કેટલા? તો સો ગુણ્યા દસ છેદમાં સો એટલે આપણને ઝીરો ઝીરો કેન્સલ કરીએ એટલે સો સો કેન્સલ કરીએ એટલે જવાબ દસ રૂપિયા આવે. પણ અહીંયા વેચાણ કિંમત કેટલી થાય? તો ખરીદ કિંમત સો રૂપિયા હતી, દસ ટકા નફો મેળવવો છે તો એકસો દસ રૂપિયામાં આપણે એને વેચવી, એટલે વેચાણ કિંમત એકસો દસ રૂપિયા થશે. એક બેટની કિંમત બારસો છે, જો દુકાનદાર વીસ ટકા નફો મેળવવા માંગતો હોય તો તેની વેચાણ કિંમત કેટલી રાખવી પડે?
તો અહીંયા સો ટકા એટલે બારસો રૂપિયા એની ખરીદ કિંમત છે. વીસ ટકા નફો મેળવો તો વીસ ટકા એટલે કેટલા થાય? તો કે બારસોના વીસ ટકા થાય બસો ચાલીસ. અહીંયા ત્રિરાશિ મૂકીને આપણે બસો ચાલીસ મેળવ્યા. હવે બારસોમાં બસો ચાલીસ ઉમેરીએ એટલે થશે ચૌદસો ને ચાલીસ, કે જે આપણને વેચાણ કિંમત મળે. એટલે વેચાણ કિંમત કેટલી? ચૌદસો ચાલીસ રાખવી પડે. એક બાસ્કેટબોલની કિંમત રૂપિયા સાતસો છે. જો વેપારી ત્રીસ ટકા ખોટ સાથે વેચે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? હવે સાતસોના ત્રીસ ટકા ગણવા પડે, એટલે સો ટકા એટલે સાતસો ત્રીસ ટકા એટલે કેટલા? તો બસો દસ રૂપિયા થશે. હવે એટલી ખોટ ખાઈને વેચવાની છે, તો સાતસોમાંથી બસો દસ બાદ કરવા પડે એટલે ચારસો નેવું રૂપિયાની વેચાણ કિંમત રાખવી પડે, કેમ કે વેચાણ કિંમત ખોટ માટે લેવા જઈએ તો ખરીદ કિંમત માઇનસ ખોટ થશે. ત્યાર પછીનો ચોથો ક્વેશ્ચન છે, એક કારની કિંમત રૂપિયા ત્રણ લાખ છે. જો દસ ટકા ખોટ સાથે વેચવામાં આવે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો સો ટકા એટલે ત્રણ લાખ, તો દસ ટકા એટલે કેટલા? તો કે ત્રીસ હજાર. તો ત્રણ લાખમાંથી ત્રીસ હજાર બાદ કરો એટલે વેચાણ કિંમત આપણને બે લાખ સિત્તેર હજાર રૂપિયા મળી જાય. ત્યાર પછીનો ક્વેશ્ચન ત્રણ અ છે, સંખ્યા રેખા દોરી અને આપેલ સમય સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું છે. તો અહીંયા ત્રણના છેદમાં ચાર એ અહીંયા સંખ્યા રેખા ઉપર દર્શાવેલા છે. માઇનસ બેના છેદમાં ત્રણ અહીંયા દર્શાવેલા છે. ત્રણના છેદમાં આઠ અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી માઇનસ પાંચના છેદમાં સાત તો અહીંયા આપણને દર્શાવેલા છે. ત્રણના છેદમાં બે અહીંયા દર્શાવેલા છે. માઇનસ ત્રણના છેદમાં પાંચ અહીંયા દર્શાવેલા છે. પાંચના છેદમાં નવ, આ ધન સંખ્યા એટલે ઝીરો આપણે ડાબી બાજુથી શરૂ કરીએ, ઝીરોથી એકના છેદમાં નવ એમ લેતા જઈએ તો પાંચના છેદમાં નવ મળે. માઇનસ ચારના છેદમાં પાંચ, અહીંયા ઋણ સંખ્યા છે એટલે ઝીરો આપણે જમણી બાજુ રાખીશું, પણ ડાબી બાજુ કિંમતો લખીએ તો માઇનસ ચારના છેદમાં પાંચ અહીંયા માઇનસ એકના છેદમાં પાંચથી આગળ વધતા જઈએ તો મળી જશે. ત્યાર પછી નવના છેદમાં પાંચ આપ્યું છે અહીંયા, પછી માઇનસ ત્રણના છેદમાં દસ છે, દસમું ક્વેશ્ચન. ત્યાર પછી પ્રશ્ન ત્રણ બ છે, અંગ્રેજી મૂળાક્ષરોને સંગત સમય સંખ્યાઓ લખવાની છે. તો અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે જઈએ તો અંગ્રેજી એ અને બી અહીંયા આપ્યા છે. અહીંયા કિંમત એક છે, દસના છેદમાં નવ, અગિયાર છેદમાં નવ, બારના, અહીંયા તેરના છેદમાં નવ આવે એ, અને બી આવશે સત્તરના છેદમાં નવ. ત્યાર પછી બીજો ક્વેશ્ચન જોઈએ. અહીંયા એ અને બી ઉલટું છે, એ આવશે અહીંયા માઇનસ બેના છેદમાં આઠ, અહીંયા શું એ આવશે માઇનસ બેના છેદમાં નવ અને બી આવશે માઇનસ પાંચના છેદમાં આઠ. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, અહીંયા એ અને બી શોધવું છે. એકના છેદમાં ચાર, બેના છેદમાં ચાર, તો અહીંયા ત્રણના છેદમાં ચાર આવશે, પછી એક આવશે, કેમ કે ચારના છેદમાં ચાર એટલે એક, પાંચના છેદમાં ચાર તો અહીંયા છના છેદમાં ચાર આવશે. ત્યાર પછીનો ચોથો ક્વેશ્ચન જોઈએ. સમય સંખ્યાના સરવાળા બાદબાકી કરવાના છે. તો ત્રણના છેદમાં ચાર વત્તા એકના છેદમાં બે છે, તો અહીંયા આપણે છે એકના છેદમાં બે છે એના છેદને અને અંશને બે વડે ગુણી દઈએ તો પણ મળી જાય જવાબ. પણ અહીંયા હું ચોકડી ગુણાકાર કરું છું. ત્રણ દુ છ, ચાર દુ આઠ, છના છેદમાં આઠ મળ્યું. એક ચાર ચાર અને બે ચાર આઠ એટલે ચારના છેદમાં આઠ મળ્યું. એનો સરવાળો કરીએ છ ચાર દસ, દસના છેદમાં આઠ થાય, કે જેને આપણે પાંચના છેદમાં ચાર લખીએ એટલે એક પૂર્ણાંક એક ચતુર્થાંશ જવાબ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા મળશે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, અહીં છેદ સરખા જ છે એટલે પાંચ વત્તે ઓછા થઈ જશે ઓછા, એટલે અહીંયા પાંચના છેદમાં પાંચ માઇનસ અગિયારના છેદમાં ચાર, પાંચમાંથી અગિયાર બાદ કરીએ એટલે માઇનસ છ મળશે, માઇનસ છના છેદમાં ચાર એટલે માઇનસ ત્રણના છેદમાં બે, છેદ ઉડાડ્યો એટલે માઇનસ એકના છેદમાં એક પૂર્ણાંક એકના છેદમાં બે મળ્યા. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, ત્રણના છેદમાં પાંચ ઓછા એકના છેદમાં ત્રણ, તો ત્રણ તેરી નવ, અહીંયા ચોકડી ગુણાકાર કરી દઈએ, છેદમાં પાંચ ગુણ્યા ત્રણ માઇનસ એક ગુણ્યા પાંચ ને ત્રણ ગુણ્યા પાંચ એટલે નવ ઓછા પાંચ છેદમાં અહીંયા શું આવશે? બાર આવશે, સોરી પંદર આવશે, બાર નહીં આવે, અહીંયા શું આવશે? પંદર. તો અહીંયા ચારના છેદમાં પંદર એવો જવાબ આપણને મળશે. ત્યાર પછી આપણે જઈએ તો ચોથો ક્વેશ્ચન છે, બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ વત્તા ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ. તો અહીંયા ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયારના છેદમાં ચાર થશે, ત્રણ દુ છ ને એક સાત, સાતના છેદમાં બે થશે. અહીંયા આપણે સાતના છેદમાં બે ને બે ને બે વડે ગુણી દઈએ એટલે ચૌદના છેદમાં ચાર થાય. અગિયારના છેદમાં ચાર વત્તા ચૌદના છેદમાં ચાર એટલે અગિયાર વત્તા ચૌદ છેદમાં ચાર મળે, પચીસના છેદમાં ચાર આપણને મળે, કે જે છ પૂર્ણાંક એક ચતુર્થાંશ જવાબ મળશે. પાંચમો ક્વેશ્ચન છે, બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં બે. અહીં ચોકડી ગુણાકાર કરીને આપણને જવાબ ઓગણીસના છેદમાં દસ મળશે, કે જેને એક પૂર્ણાંક નવ દશાંશ કહી શકાય. ત્યાર પછી ક્વેશ્ચન ચાર છે, બ સમય સંખ્યાના ગુણાકાર ભાગાકાર કરવાના છે. તો અંશનો અંશ સાથે છેદનો છેદ સાથે ગુણાકાર કરવાનો હોય. ત્રણ દુ છ અને અગિયાર પંચા પંચાવન એટલે છના છેદમાં પંચાવન જવાબ મળે.
અહીંયા ત્રણ ત્રણ કેન્સલ થાય, માઇનસ પાંચ માઇનસ પાંચ કેન્સલ થાય એટલે જવાબ એક મળે. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, અહીંયા આપણે અવયવ પાડી દઈએ, પાંચ ગુણ્યા બે ગુણ્યા નવ કરી નાખીએ અઢારને બદલે, અને પચીસ છે એના પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ કેન્સલ, નવ નવ કેન્સલ, એટલે બેના છેદમાં પાંચ આપણને જવાબ મળી જશે. ચોથો ક્વેશ્ચન છે, માઇનસ ત્રણના છેદમાં પાંચ ભાંગ્યા બે છે, તો ગુણ્યા કરવા હોય તો પાછળની સંખ્યાને વ્યસ્ત કરવી પડે એટલે એકના છેદમાં બે કર્યું અહીંયા. ત્રણ એકુ ત્રણ ને પાંચ દુ દસ એટલે માઇનસ ત્રણના છેદમાં દસ જવાબ મળી જશે. અહીંયા વ્યસ્ત કરીએ એટલે બારના છેદમાં સાત આવશે, પણ એક માઇનસ છે એટલે જવાબ કેવો આવશે? માઇનસ. બાર બાર કેન્સલ, સાત સાત કેન્સલ. ત્યાર પછી પ્રશ્ન પાંચ અ છે, નીચે આપેલી સમય સંખ્યાઓની વચ્ચે આવતી પાંચ સમય સંખ્યા લખવાની છે. તો બેના છેદમાં ત્રણ અને ચારના છેદમાં પાંચ છે. અહીંયા ચોકડી ગુણાકાર કરીને છેદ સરખો કરી લઈએ તો આપણને દસના છેદમાં પંદર અને બારના છેદમાં પંદર મળે. એને હવે હું છ વડે ગુણું છું જેથી મને છ કે સાત સંખ્યા મળી જાય, તો મને પાંચ ઇઝીલી હું લખી શકું. અહીંયા સાઠના છેદમાં છ વડે ગુણે એટલે સાઠના છેદમાં નેવું અને બોતેરના છેદમાં નેવું મળે છે. તો આની વચ્ચેની એટલે અહીંયા આવશે એકસઠના છેદમાં નેવું, બાસઠના છેદમાં નેવું, ત્રેસઠના છેદમાં નેવું, ચોસઠના છેદમાં નેવું, પાસઠના છેદમાં નેવું, પછી છાસઠના છેદમાં નેવું. આવી આપણે સંખ્યા લખી શકીએ. ત્યાર પછી બીજું છે માઇનસ એકના છેદમાં બે અને માઇનસ ત્રણના છેદમાં પાંચ, છેદ સરખો કરી એટલે માઇનસ પાંચના છેદમાં દસ અને માઇનસ છના છેદમાં દસ મળે. સાત વડે ગુણું છું તો સાત પંચા પાંત્રીસ, છ પંચા ત્રીસ, છ સત્તા બેતાલીસ, સોરી. તો અહીંયા આપણને જવાબ જે મળશે એ માઇનસ પાંત્રીસથી માઇનસ બેતાલીસની વચ્ચેની અંશ, અહીંયા વચ્ચેનો અંશ અહીંયા લેવાનો છે, છેદમાં તો સીધર છેદ, તો એવી સંખ્યા આપણને મળી શકે. ત્યાર પછી સાતના છેદમાં પાંચ અને પાંચના છેદમાં ત્રણ ચોકડી ગુણાકાર કરો એટલે એકવીસ છેદમાં પંદર અને પચીસ છેદમાં પંદર, બે વડે ગુણો એટલે એકવીસ દુ બેતાલીસ, પચીસ દુ પચાસ, એટલે બેતાલીસથી પચાસની વચ્ચે અંશ આવે અને છેદ આપણો ત્રીસ રહે એવી સંખ્યા અહીંયા લખવાની થશે. ત્યાર પછી માઇનસ બેના છેદમાં સાત અને માઇનસ એકના છેદમાં સાત, છેદ સરખા કરી એટલે માઇનસ ચારના છેદમાં ચૌદ અને માઇનસ સાતના છેદમાં ચૌદ, તો આને ત્રણ વડે ગુણી દઈએ, બે વડે ગુણો તો પણ થઈ જાય. અહીંયા ત્રણ વડે ગુણીને આપણે આવી સંખ્યાઓ મેળવી શકીએ. ત્યાર પછી પાંચમો ક્વેશ્ચન છે, છેદ સરખા કરીએ અને સીધું આપણે લખી શકીએ અહીંયા માઇનસ બેના છેદમાં છ, માઇનસ એકના છેદમાં છ, એકના છેદમાં છ, બેના છેદમાં છ એવું અહીં લખી શકાય, પણ એ બે વડે ગુણીને પણ મેળવી શકાય. ત્યાર પછી પ્રશ્ન પાંચ બ છે, એમાં ના કરતાં મોટું, ના કરતાં નાનું અને માઇનસ સંખ્યાઓ લખવાની છે, બરાબર? સોરી, બરાબરની નિશાની આપવાની છે. તો માં એક માઇનસ છે અને એક પ્લસ છે, મોટું કયું હોય? પ્લસ. અહીંયા ચારના છેદમાં પાંચ છેદ સરખા કરી લઈએ, ચોકડી ગુણાકાર કરીએ, ચાર ચાર આઠ ને પાંચ પાંચ પચીસ, એટલે પચીસ વાળું મોટું કહેવાય. છેદ સરખા કરેલ ચોકડી ગુણાકાર કરીએ. આના અહીંયા તો બંને સરખું છે. અહીંયા સાત પંજા પાંત્રીસ, દસ દુ વીસ, એટલે પાંત્રીસ મોટા થાય, એટલે સાતના છેદમાં દસ મોટા થશે. આ બંને સરખા છે, આને બે વડે ગુણો એટલે માઇનસ ચૌદના છેદમાં સોળ થઈ જાય. અહીંયા બે વડે ગુણો ચારના છેદમાં છ ને એટલે એટલે સોરી અહીંયા સરખા એટલા માટે થશે, જો પાંચ દુ દસ, પાંચ તરી પંદર, બેના છેદમાં ત્રણ થયું. અહીંયા છેદ વડે તો પણ બેના છેદમાં ત્રણ થાય. પાંચ તેરી પંદર ને બે દુ ચાર, પંદર મોટા થાય એટલે આ મોટું થશે. ઝીરો છે એ ઋણ કરતા તો મોટું જ છે. અહીંયા ધન સંખ્યા છે ને એક ઋણ છે એટલે ધન મોટું થશે. અહીંયા પણ પાંચ તેરી પંદર, પંદર ને બે સત્તર, પાંચ દુ દસ ને ત્રણ તેર, અહીંયા સત્તર આવે તેર આવે એટલે સત્તર વાળું મોટું થશે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, આવા વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.